રાત્રિના સમયે ત્રણ ઈસમો ગેસના સિલિન્ડર લઈને પસાર થતા હતા તે વેળાએ બોરતળાવ પોલીસ મથકમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોએ બાટલા અંગેની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળ્યો હતો, જેના અનુસંધાને બોરતળાવ પોલીસે ત્રણેય સભ્યોની અટકાયત કરી પૂછપરછ કરતા આ તમામ બાટલા ચોરીના હોવાનું ખુલ્યું હતું. બોરતળાવ પોલીસ મથકમાં ફરજ બજાવતા હોમગાર્ડનો સ્ટાફ રાત્રે પેટ્રોલિંગમાં હતો તે વેળાએ ગેસના સિલિન્ડર લઈને નીકળેલા ત્રણ યુવકોને અટકાવી પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો હતો. જ્યારે આ હોમગાર્ડ જવાન દ્વારા આ ત્રણેય ઈસમોને બાટલા સાથે બોરતળાવ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, ત્યારે પોલીસે વધુ આકરી રીતે પૂછપરછ કરતા આ સિલિન્ડર ચોરાવ હોવાનું જણાતા પોલીસે ત્રણેય ઈસમોની અટકાયત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
Okay.